હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગણપતિ બાપાને પ્રિય એવા પાનના મોદક. તો કોઈ પણ ફૂડ કલરનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ પાન મોદક બનાવીશું. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ મોદક માત્ર દસથી પંદર જ મિનિટમાં બની જાય છે. તો પાન મોદક બનાવવા માટે અહીં મેં સાત નંગ જેટલા કલકત્તી પાનનો ઉપયોગ કર્યો છે. કોઈ પણ પાનની દુકાને તમને સરળતાથી મળી જશે. હવે કૂના અને તાજા હોય તેવા પાન લેવાના. તો અહીં મેં પહેલાં પાનને બેથી ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. પછી પાનની વચ્ચેની નસો અને દંડીનો જે જાડો ભાગ છે તેને આપણે કટ કરી લેવાનો છે. વચ્ચે નસોનો ભાગ થોડોક જાડો હોય છે એટલે તેને કાઢી નાખવાનો. માર્કેટમાં બનારસી પાન પણ મળે છે, પણ કલકત્તી પાનનો ઉપયોગ કરવાથી મોદકનો કલર એકદમ સરસ આવે છે. તો આવી રીતે બધા પાનમાંથી વચ્ચેથી નસો અને દંડી કાઢી લેવાની છે. તો અહીં મેં બધા જ પાનમાંથી વચ્ચેની નસો અને દંડી કાઢી લીધી છે. હવે આપણે પાનને રફલી કટ કરી લઈશું. આપણે પાનને ક્રશ કરવાના છે. તો અહીં મેં બધા જ પાનને કટ કરી લીધા છે. હવે નાનું મિક્સર જાર લઈ તેમાં કટ કરેલા પાન ઉમેરીશું. પછી તેમાં વન ફોર કપ જેટલું ઠંડુ દૂધ નાખીશું અને સાથે જ તેમાં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. આ રીતે દૂધ ઉમેરવાથી પાન એકદમ સરળ રીતે બારીક ક્રશ થઈ જશે. આની આપણે એકદમ સરસ બારીક પેસ્ટ બનાવવાની છે. તો અહીં મેં પાનને ક્રશ કરી લીધા છે. આ રીતની બારીક પેસ્ટ બનવી જોઈએ. હવે એક બાઉલ લઈ તેમાં આપણે દસ રૂપિયાનું જે મિલ્ક પાવડરનું પેકેટ આવે છે તે ઉમેરીશું અને તેમાં અડધો કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. મિલ્ક પાવડરની જગ્યાએ તમે અડધા કપ જેટલા કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરી શકો છો. તો લમ્સ કે ગાંઠા ના રહે તે રીતે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો છે. પછી એક પેન લઈ તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી નાખી ગરમ કરીશું. ઘી ગરમ થાય પછી આપણે તેમાં બે કપ જેટલો સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. આને ડેસિકેટેડ કોકોનટ પણ કહેવાય છે. વજનમાં જોઈએ તો દોઢસો ગ્રામ જેટલું કોપરાનું છીણ છે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી કોપરાના છીણને શેકવાનું છે. કોપરાના છીણને સતત તમારે હલાવતા રહેવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટ માટે કોપરાના છીણને શેકવાનું છે. કોપરાના છીણનો કલર ચેન્જ ના થાય તે રીતે તમારે તેને શેકવાનું છે. તો લગભગ બે મિનિટ પછી કોપરાનું છીણ થોડુંક શેકાઈ ગયું છે. તો હવે આપણે તેમાં જે પાનની પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે.
અહીં આપણે કોઈપણ ફૂડ કલરનો ઉપયોગ નથી કરવાના.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે.
પાનની પેસ્ટ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે દૂધમાં મિલ્ક પાવડર મિક્સ કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી એકથી બે મિનિટ માટે સ્લો ફ્લેમ પર તેને શેકી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી આપણું મિશ્રણ એકદમ સરસ શેકાઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ગરમ મિશ્રણ થોડુંક હાથમાં લઈ આ રીતે તેનો સરળતાથી શેપ અપાય છે કે નહીં તે જોઈ લેવાનું. અહીં તમે સરળતા રીતે તેનો શેપ આપી શકો તો તમારે સમજવાનું કે આ ટેક્સચર બરાબર છે. જો અહીં તમે મિશ્રણ થોડુંક ઢીલું લાગતું હોય તો થોડુંક કોપરાનું છીણ નાખી શકો છો અને ડ્રાય લાગતું હોય તો થોડુંક બેથી ત્રણ ચમચી જેટલું દૂધ નાખી શકો છો. પણ અહીં મેં જે માપ લીધું છે તે એકદમ પરફેક્ટ છે. હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં કાઢી થોડુંક ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી મોદકમાં ભરવા માટેનું સ્ટફિંગ બનાવી લઈએ. તો એક બાઉલ લઈ તેમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ગુલકંદ લઈશું. પછી એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી, એક ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી બદામ, એક ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા કાજુ, પછી બે ટેબલ સ્પૂન જેટલી મિક્સ કલરની આપણે તૂટી ફૂટી ઉમેરીશું અને સાથે જ આપણે બે ટેબલ સ્પૂન જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ મોદકનો ટેસ્ટ આપણે મીઠું પાન ખાતા હોય તે રીતનો લાગે છે. તમે એક વખત આ રીતે પાન મોદકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે.
અને તે ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો અહીં મોદક માટેનું સ્ટફિંગ બની ગયું છે. પાનનું મિશ્રણ આપણે જે ઠંડુ થવા માટે મૂક્યું હતું તો લગભગ પંદર મિનિટ પછી તે ઠંડુ થઈ ગયું છે. અહીં તમે આ મિશ્રણની થિકનેસ જોઈ શકો છો. થોડું મિશ્રણ હાથમાં લઈને તમે જે રીતે વાળો તે રીતે તેનો શેપ આપી શકો છો. તો મોદક બનાવવા માટે અહીં મેં મોલ્ડનો ઉપયોગ કર્યો છે. આ મોલ્ડ તમને માર્કેટમાં એકદમ સરળ રીતે મળી જશે. મેં અહીં મીડિયમ સાઇઝના મોદક માટેનું મોલ્ડ લીધું છે. હવે આપણે મોલ્ડને ઘીથી ગ્રીસ કરી લઈશું અને પાન અને કોપરાનું થોડુંક મિશ્રણ લઈ એક બાજુ હાથેથી આ રીતે પ્રેસ કરી લેવાનું અને વચ્ચે થોડીક આ રીતે જગ્યા રાખવાની, એટલે તેમાં આપણે સ્ટફિંગ ભરવાનું છે. તો આ રીતે વચ્ચે આપણે થોડુંક ગુલકંદવાળું સ્ટફિંગ ભરીશું. તો અહીં તમે જોઈ શકો છો આ રીતે વચ્ચે સ્ટફિંગ ભરવાનું છે. પછી બીજી સાઈડ પણ પાન અને કોપરાનું થોડુંક મિશ્રણ લઈ તેને પ્રેસ કરી લેવાનું. પછી મોલ્ડને બંધ કરી લેવાનું. મોલ્ડને બંધ કર્યા પછી નીચેથી થોડું પાનનું મિશ્રણ લઈ આ રીતે આંગળીઓની મદદથી પ્રેસ કરી લેવાનું, એટલે મોદક છૂટી ના જાય અને એકદમ સરસ મોદકનો શેપ આવી જાય.
હવે આપણે મોલ્ડને ઓપન કરી લઈએ, પછી તેને આ રીતે હાથથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મોદકનો શેપ આવી ગયો છે. તો અહીં આપણું બીજું મોદક પણ બનીને બિલકુલ તૈયાર છે.
અને તમે જોઈ શકો છો, આપણા મોદક એકદમ સરળ રીતે બની જાય છે.
આ જ રીતે તમે પાનના લાડુ પણ બનાવી શકો છો. હું આ જ રીતે બધા મોદક બનાવી લઈશ. તો અહીં મેં બધા જ મોદક બનાવી લીધા છે. આટલા માપમાંથી પચીસથી છવ્વીસ નંગ જેટલા મોદક બનીને તૈયાર થાય છે. તો ગણપતિ બાપ્પાના પ્રસાદમાં ધરાવવા માટે પાનના મોદક બનીને બિલકુલ તૈયાર છે. જો તમે ક્યારેય પણ આ રીતે પાનના મોદક ના બનાવ્યા હોય તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. જો તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.